તમે ઘીમાં અમને બોળી દો, તમે તાજા ન અને અમને આ દઈ દો, તમને એમને લોહી અને આ બાજુથી હનુમાન સુગર ખાણી તો થાય. પણ હવે અમારી મોસમ પડી છે, ક્યાં જવું જોઈએ? એમ આમ તો ગોંડલ યાર્ડમાં આવતા હશો ને ભાઈ? પહેલાં તમને આમંત્રણ દઈ દઉં, હવે તમે આવો એટલે મને ઓફિસે મળવા આવવાનું ફાઇનલ. પાકું ને? કારણ કે આમ તો હવે તમે આવશો ને એટલે હું તમને ઓળખી તો જાય, કારણ કે આમ ધીમે ધીમે ડાઉનલોડ થઈ ગયું બધું. ત્યાં તમને જમવામાં, ચા નાસ્તામાં અમારે કાંઈ ઘટે નહીં, કારણ કે ખેડૂત તો ભગવાન છે ને એના આટલું ગમે ત્યાં મટી જાય. અત્યારે ચૂંટણીની હટાહટી હાલે છે. ભાઈએ વાત કરી કે આપણો હોય જોઈએ, કારણ કે અમે અહીંયા ગમે એ વાત કરી ભાઈ, તમે એકલા બેઠા છો એમાં અમે કોઈનો ઉપયોગ આવ્યો છે? દાખલા તરીકે Alpesh dholariya એક કામ કોઈ ખેડૂતનું અહીંયા કર્યું હોય છે? નો જ કર્યું હોય, કારણ કે બહારના શું કરે, આવે ને ભાષણ કરીને વહી જાય. એમ અત્યારે તમારા ઉમેદવાર એક બહારથી આવ્યા છે ભાઈ, એને તમારું ભેસાણ, વિસાવદર, જુનાગઢના ગામડા કોઈનું એક કામ કર્યું હોય છે? એક કામ કર્યું હોય છે? અને આ ટીમ જેટલી બેઠી એને કાંઈ બાકી નહીં રાખ્યું. બીજું ભાઈ, એક વાત તો એવી તો ખરી ને કે કામ કરે એની કીધ ભૂલ થાય, કામ કરે એની કીધે ભૂલ થાય. તમે કોઈનું કામ જ ન કરો તો કાંઈ ભૂલ થાય. અને આને તો કાંઈ કરવું નથી, બેઠા બેઠા એલા છૂટા પાણા જ ફેંકવા. ભાજપે કાંઈ કર્યું નથી, ભાજપે કાંઈ કર્યું નથી. એટલે હું આંખું વીસીને કહું કે આટલા બધા અહીં બેઠા છે, આમાંથી બોલો કોકના કોક પરિવારે દવાખાના કાર્ડનો લાભ લીધો છે, લીધો છે કે નહીં લીધો? હવે તમે મને કહો કે જેથી ભાજપની સરકાર નહોતી, મોદી સાહેબ નહોતા, તેથી હું ગામડામાં માંદા નહોતા પડતા? ગામડામાં માંદા નહોતા પડતા? એટલે હું 10મું જેથી ભણતો તેથી મારા પપ્પાની ઉંમર 42 વર્ષ હતી. મારા પપ્પાને એટેક આવ્યો ને 8 દી દવાખાને રહ્યા ને એવું કીધું બાયપાસ કરવું જોઈએ. 42 વર્ષની મારી ઉંમર હતી અને અમે મારા મામા ને મારા કાકાને અમે બધાએ ભેગા થયા તે 56,000 રૂપિયા થયા. અને એ સમયે 4.5-5 લાખનો ખર્ચો કીધો હતો. મારા પપ્પાએ કીધું મારા છોકરાને દેણામાં નાખીને મારે જીવવું નથી, મન તમે ઘીરે લઈ લ્યો. અને હું 10 દી ગોદડું ઓઢીને રોયો તો પૈસા નથી, મારા બાપાને કંઈક થઈ જાય. એ સમય હતો કોંગ્રેસના રાજ્ય. અને અત્યારે તમે મને એમ કહો કે આપણા હગાવાલામાં કોકને એટેક આવે તો આપણે શું કહીએ અત્યારે કે ભાઈ કાર્ડ છે કે નહીં? વોકાટ અને સ્ટર્લિંગ જેવી હોસ્પિટલમાં મફત હાજા થઈ આવો, ચિંતા કરો. અને એ સમય હતો ભાઈ, એ સમય હતો કે એટેક તો તૈયા ગુડાતા હતા, નહોતા આવતા. આપણે કહેતા હવે ત્યાં અત્યારે સુધરી ગયો એટેક છે, તેથી આપણે કહેતા હતા હુમલો આવ્યો છે. અને દવાખાને પૂછવા જાય ને ઘીરે તો પૂછી કેટલામો છે, એ કે પેલો. એટલે આપણે કઈ ચિંતા કરતા નહીં, તમારે બે બાકી, આવું કહેતા હતા. અને એમાંય કોઈક ડોહીમાં એમ કે તમારા ભાઈને ત્રીજો છે, તો આપણા ડોહીમાં એના કરતા ફીકા પડી જાય, અરે સેલો રહ્યો તમારે તો, આવું કહેતા હતા આપણે. અને એની જગ્યાએ નરેન્દ્ર મોદીએ 10 લાખનું કાર્ડ નાખી દીધું કે ચિંતા કરો નહીં મારી ગુજરાતની જનતા, હું તમારી ભેગો છું. અમે કાંઈ નથી કર્યું. આ બે દીથી ઉપાડ્યું છે, માંડવી લીધી, માંડવી લીધી. એટલે તમે કે તમારી સરકારે કોઈ દી 1 રૂપિયાનો પોપટો લીધો છે ક્યાંય? તો તમને ખબર હોય 2000 લીધા ને 3000 લીધા ને એલા 80,000નો લાભ અમે કરાવ્યો છે. એક ખાતે કેટલા રૂપિયાનો ફાયદો થયો છે? હવે એમાં કોઈક મંત્રું હોય છે પૈસા લઈ લે, અમે કઈ જવાબદાર છે? એટલે અમે ખરીદી કરી છે એનું અમને ગૌરવ છે. તમે કે તમારી સરકારે કોઈ દી 1 રૂપિયાનો માલ લીધો છે ક્યાંય? આપણે દીકરી દેવી હોય ને તો ખાનદાન પૂછે, પેલા ખાનદાન જોઈ જ ન જોઈ કે દીકરી દેવી છે. તમારે તો તમારો વિસ્તાર હોકો છે, ખાનદાન જોઈને વિસ્તાર હોય તો નકર મરાણી જાહુ ભાઈ. ખાનદાન તપાસ કરવું પડે કે ન કરવું પડે? મેં કોઈનું કઈ કર્યું નથી ને હાલી નીકળ્યા છે અહીંયા. અમે કર્યું છે, અમે તમે કઈ કર્યું નથી. અમે છાતી ઠોકીને કરી કે આ નરેન્દ્ર મોદી તાકાત વાળો છે, દેશની અંદર 2500 મિસાઇલ મારી, એક આ ભૂમિને ટચ નથી થવા દીધી, અમે કર્યું છે. અને આપણા એક વિસ્તારમાં એક એવું હોય કે આપણા ગામનો જુવાનીઓ સારું કામ કરીને આવે ને તો આપણે એની પીઠ થાવે, કંઈક ન કંઈક કે શાબાશ આણે સારું કામ કર્યું છે. આ ચૂંટણી નરેન્દ્ર મોદીની પીઠ થાબડવાની ચૂંટણી છે કે ઓપરેશન સિંદૂર પછી પહેલી ચૂંટણી આવી છે. તમે યાર દેશની તાકાતની કઈ વાત નહીં કરવાની. આ એવો દેશ છે કે જ્યાં મહિલાઓને 35% અનામત દીધા, નકર આ બેન જસદણથી આવીને બોલી શકે અને આને હવે બોલાવાય ભાઈ. હજી તમને કહું આ 50% જવાના, અને અમારે તો બધાને રોટલા ઘડતા શીખી જવાનું છે. શીખવું પડશે કે નહીં બેન? નહીં શીખવું પડે. હવે તમે મને કહો કે તમે તો ઠુમર પરિવાર હાગમટે આવ્યો, વાંધો નથી, આ બાજુ બેઠા જમવાનું અહીં છે, આ બેનની ઘીરે કોઈ જમવા વાળું નહીં હોય.
બધા રાજ્યોમાં જાઉં છું.
આ બેનની ઘીરે કોઈ બનાવવાનું હોય છે ભાઈ? હવે શીખી લેવું પડશે અમારે બધાને, કારણ કે મોદી સાહેબે તમને જવાબદારી દીધી છે કે દેશની સત્તાની અંદર મારી 50% મા બેન દીકરી હોવી જોઈએ. આવી વ્યવસ્થા દેશમાં હોવી જોઈએ. તો આપણે બધાએ આપણા વિસ્તારને ક્યાં હોપવું છે. મેં હજી તમને કહું, હું આ પિયાવને જોઉં ને ભાઈ, મારા રૂવાડા ઊભા થઈ જાય છે. રૂવાડા એટલે ઊભા થાય છે કે રામ મંદિર બન્યું. જો તમે હોય એવું સત્ય કહેવાનું, સારું લગાડવાની વાત નથી. રામ મંદિર જેથી બન્યું તેથી ભેસાણમાં ઉત્સવ હતો કે નહોતો? રામ મંદિર બન્યું તું ક્યાં? ઉત્સવ તમારા ગામમાં હતો કે નહોતો? આ તમારો ઉમેદવાર એમ કે કે રામ લક્ષ્મણ ને સીતા જેવું કઈ છે નહીં, આને મત દેવાય? દેવાય? આ એમ કે ભાગવત સપ્તાહ જેવું કઈ નથી, કૃષ્ણ થયો નથી, આને મત દેવાય? પેલા એ અમારો ઈષ્ટ દેવ છે. ન્યા લગીન કોઈ વાત જાય ને, આપણી એવી ધરા છે કે ઈષ્ટ ઉપર ગયા હોય ને એને રહેવા નથી દીધા. આ ઈ ધરાના હું તમે માણસો છો. અને આને એમ છે કે આવું કઈ છે જ નહીં. આ ચૂંટણી ખાલી મતની ચૂંટણી નથી, સ્વાભિમાનની ચૂંટણી આવી છે. અને છેલ્લે તમને એક વાત કહી દઉં કે સત્તાનો આનંદ શું છે ને, એ આ જેટલા બેઠા ને એ વિસાવદરને વિધાનસભાના લોકોને ખબર જ નથી કે સત્તાનો આનંદ શું છે. અને અમે તમને રાજકોટ જિલ્લામાંથી એટલા માટે કહેવા આવ્યા છે કે જેદી કેશુ બાપાએ આ ગુજરાતની ધરાને વિકાસવંતી બનાવી હતી ને, તેથી આપણી એક કહેવત છે ને, કૂવામાં હોય તો વેડામાં આવે. તમારી ઘરે દીકરાના લગ્ન આવે તો તમે આયોજન કરો કે 20 લાખ રૂપિયા આપણી પડ્યા છે, તો લગ્નનું આયોજન કેટલામાં થાય? 20 લાખ. એમ એ સમયે ગુજરાત રાજ્યનું બજેટ, કે વિકાસ ક્યાંથી થાય તો બજેટમાંથી થાય. એ સમયે ગુજરાત રાજ્યનું બજેટ 11,000 કરોડ રૂપિયાનું હતું, જ્યારે કેશુ બાપા મુખ્યમંત્રી બન્યા ને ત્યારે. પછી ધીમે ધીમે ગુજરાતને ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું અને વિકાસશીલ ગુજરાત બનતું ગયું. આજ મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અહીં કહેતા હરખ થાય કે ભૂપેન્દ્રભાઈ પટેલનું ભારતીય જનતા પાર્ટીનું છેલ્લું બજેટ 3,60,000 કરોડ રૂપિયાનું. હવે 3,60,000 કરોડ રૂપિયાનું બજેટ છે, એમાં હું છાતી ઠોકીને કહી શકું કે તમને કઈ લાભ મળતો નથી. સાચી વાત છે ભાઈ? કાંઈ લાભ તમને મળતો નથી. આ ચૂંટણી એના માટેની છે કે 3,60,000 કરોડનું બજેટ છે ને, એમાં તમારે 5,000 કરોડનો હક છે, મેળવવાની ચૂંટણી છે. અમારે ત્યાં ધોરાજીમાં 12 વર્ષથી ભાજપની સત્તા નહોતી. અમે ધોરાજી નગરપાલિકામાં હમણાં પહેલી વાર ભાજપની સત્તા આવી. હું જિલ્લા પ્રમુખ તરીકે આગેવાનોને લઈને ગયો છું આગેવાનો લઈને ગયો અને મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી કે 12 વર્ષથી આ ધોરાજી વિકાસથી વંચિત છે. મુખ્યમંત્રી સાહેબે 250 કરોડ રૂપિયાનું પેકેજ એક ઝટકીમાં આપી દીધું અને મને એવું કીધું કે આ પ્લાનિંગ પૂરું થાય એટલે આવજો, પાછા 200 કરોડ આપીશ. તો આ ભૂમિ ધારાસભ્ય હોય અહીંનો અને અહીંના આગેવાનોને લઈને ધારાસભ્ય મુખ્યમંત્રીને મળવા જાય તો એને 1000 કરોડ અહીંયા આપવા તમને નાની વાત લાગે છે? તો આ ઈ પૈસા મેળવવાની ચૂંટણી છે. આ થોડોક નાટકનું મન છે કે ભાજપ વાળાને ગાયરો દ્યો ને અહીં મત મળી જાય. હવે ઓલા એ ત્યાંથી ધક્કો માર્યો સુરત વાળા અહીંયા આવ્યા. એટલે તમને સારું બોલતા આવડતું હોય છે, નાટક કરો ને, અમે ક્યાં ના પાડી છે? એટલે કોકના વિસ્તારને હું કામ હેરાન કરો છો? તો આપણે બધાએ આમ તો તમારો પરિવાર છે ને એને સત્તા ભેગી છો. હું અહીંયા ચાર આગેવાનને લઈને આવ્યો, એમાં ત્રણ તમારા કુટુંબના જ બોલો. અમારા વિનુભાઈ ઠુમર છે, જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ છે, અમારા કિશન છે, આરોગ્ય સમિતિનો ચેરમેન છે, અને એક અમારા અશ્વિનભાઈ ઠુમર છે, ઊભા થાય, અમારા તાલુકા ભાજપના પ્રમુખ છે. અને હરેશભાઈ એ તો તમારા કુટુંબનું ગૌરવ છે, કારણ કે તમને કીધું જિલ્લા પંચાયતનો પ્રમુખ એટલે રાજ્ય કક્ષાનો હોદ્દો છે. અને આમ તો તમારા પરિવારે ભારતીય જનતા પાર્ટીનું ઋણ ચૂકવવાનો સમય છે. તો આપણે બધાએ 19 તારીખે આપણી એક કહેવત છે કે આંગળી ચીંધાનું પુણ્ય મળે. જો ભાજપનો ધારાસભ્ય છે તમારો વિકાસ થાય ને તો તમે બટન દબાવ્યું હોય છે તો તમને પુણ્ય મળશે. એટલે હું તો કહું છું, તમે એક નહીં, આ હિન્દુ વિરોધીઓને, વિકાસના વિરોધીઓને તમે એક નહીં, એક જ જણા હો હો મત ગોતી લેવો ને તો અહીં ભાજપની સરકાર બનશે ને અને એનું પુણ્ય તમને મળશે. તો આપણે બધાય સાથે મળી 19 તારીખે કિરીટ પટેલ રૂપી કમળને ગાંધીનગર બિહારી અને ભેસાણનો વિકાસ કરો એવી.